નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. કોર્પોરેશનના અધિકારીઓએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. ચાર રસ્તા પર Makraba flyover ઉતારી દીધો છે. આ બ્રિજ બનતા જ traffic jam નું નવું હોટસ્પોટ બનશે તેવું લાગી રહ્યું છે. જો તમે મકરબા બાજુ જવાના હોય તો ચેતી જજો, કેમ કે આ બ્રિજ ખતરનાક સાબિત થઈ શકે છે. આ કોઈ પહેલો બ્રિજ નથી જે આ રીતે બનાવવામાં આવ્યો છે.
દર્શક મિત્રો, આજે અમે તમને બતાવીશું એક અજાયબી. જી હા, એક અજાયબી. અમદાવાદ શહેરની એવી અજાયબી જે સામાન્ય માણસના કરમાંથી 70 કરોડ રૂપિયાનો ખર્ચ કરી AMCના એન્જિનિયરો દ્વારા બનાવવામાં આવી છે. એટલે કે એવી અજાયબી જેનું નામ Makraba flyover. આ ફ્લાયઓવરનું કામ 2025ના મે મહિના સુધીમાં આશરે પૂરું થઈ જશે. આ ફ્લાયઓવર બનાવવાનો મુખ્ય ઉદ્દેશ મકરબા railway crossing પર વાહન ચાલકો લાંબો સમય સુધી ઊભા ના રહે, સરળતાથી પાર કરી શકે રોડ, તે માટેનો છે. પરંતુ આ ફ્લાયઓવરનો બીજો છેડો એ કોર્પોરેટ રોડમાં ચાર રસ્તા પર ઉતારવામાં આવ્યો છે, જેના કારણે ચાર રસ્તા ઉપર આવતા ઝડપી વાહનોના કારણે અહીંયા અકસ્માતની સંભાવના વધશે અને ચાર રસ્તા ઉપર ફ્લાયઓવર ઉતારવાના કારણે અહીંયા ટ્રાફિકની સમસ્યા પણ વધતી જોવા મળશે. જો આનો એક છેડો એસજી હાઈવે તરફ થોડો દૂર ઉતારવામાં આવ્યો હોત તો કદાચ ટ્રાફિકની સમસ્યા ના સર્જાત. અહીંયાના સ્થાનિક લોકો પણ આ બ્રિજના કામથી કોઈ ખાસ ખુશ જોવા નથી મળી રહ્યા. પણ આ કોઈ પહેલો બ્રિજ નથી. અમદાવાદના Bapunagar વિસ્તારમાં હીરાવાડીથી Bapunagar ચાર રસ્તા સુધી આવવાવાળો બ્રિજ પણ Bapunagar ચાર રસ્તા ઉપર જ પૂરો થાય છે. રોજ સાંજના રાહદારીઓની ત્યાં ટ્રાફિક જોવા મળે છે અને ઘણા નાના મોટા અકસ્માતો એ જગ્યાએ પણ સર્જાતા હોય છે. તો આ મ્યુનિસિપાલિટી દ્વારા બનાવવામાં આવેલો બીજો એવો બ્રિજ છે કે જેનો છેડો ચાર રસ્તા ઉપર પૂરો થઈ રહ્યો છે. આપણા મ્યુનિસિપાલિટીના એન્જિનિયરોની ડિઝાઇન એ શું સાબિત કરવા માગે છે સમજાતું નથી. કોઈ પણ બ્રિજનો છેડો ચાર રસ્તા ઉપર પૂરો ન થવો જોઈએ. હું મંથન, કેમેરામેન વિશ્વાસ સાથે, અને આપ જોઈ રહ્યા હતા Benefit News network.
આવી જ માહિતી જાણવા માટે જોતા રહો Benefit News.